પ્રશાસનના પાપે ગરીબોને સસ્તા ભાવે મળતી દવાઓ પલળી રાજકોટમાં. સિવિલ હોસ્પિટલમાં દવાઓની અછત વચ્ચે GMSCL ગોડાઉન પરિસરમાં સાત સાત દિવસ સુધી પલળતી રહી દવા ભરેલી ટ્રક. ટીવી સ્ક્રીન પરના આ દ્રશ્યો જુઓ. સરકારી દવાના ગોડાઉનમાં પડેલી વિવિધ દવાઓનો જથ્થો વરસાદી પાણીમાં પલળ્યો. દવા, ગ્લોવ્ઝ અને સેનેટાઇઝરના ગ્લોવ્ઝ પણ પલળી ગયા. એક્સપાયર ન થઈ હોય તેવી દવાઓનો જથ્થો પણ વરસાદી પાણીમાં પલળી ગયો. રિયાલિટી ચેક કરવા માટે abpasmitaની ટીમ જ્યારે ઘટના સ્થળે પહોંચી ત્યારે દવાઓનો જથ્થો ટ્રકમાં ભરાઈ રહ્યો હતો. ત્યાં એક પણ જવાબદાર અધિકારી પણ હાજર ન હતો. ટ્રક ચાલક મુજબ નવું ગોડાઉન બનતું હોવાથી હાલ આ ગોડાઉનમાં જગ્યાનો અભાવ હોવાથી તેઓ ટ્રક ખાલી કરી શકતા નથી. ગરીબ દર્દીઓની કરોડોની દવાઓનું ધ્યાન કોણ રાખશે એ પણ સવાલ છે. જીએમએસસીએલના ગોડાઉનમાં દવાઓ ભરેલ ટ્રક વરસાદમાં પલળી રહ્યા છે. બીજી તરફ સિવિલ હોસ્પિટલમાં દવાઓની અછતને લીધે દર્દીઓ હાલાકી ભોગવી રહ્યા છે. પીડીયુ હોસ્પિટલના મેડિકલ સ્ટોરના ઇન્ચાર્જ ડોક્ટર જે કે નથવાણી મુજબ કુલ સાતસો ચૌદ દવાઓ સિવિલ હોસ્પિટલમાં ઉપલબ્ધ નથી. એપ્રિલ મહિનાથી કેલ્શિયમ, ડાયાબિટીઝ, ઉધરસ, ચામડીના રોગની દવાઓ સહિતની દવાઓ હજુ સુધી પહોંચી નથી. સિવિલ હોસ્પિટલમાં દવાની અછતને લીધે દર્દીઓને બહારના મેડિકલમાંથી ઊંચા ભાવે દવા ખરીદવી પડી રહી છે.